આજે જ્યારે કચ્છ જિલ્લાની મુલાકાતે અને ભુજ શહેરની મુલાકાતે નગરપાલિકાઓના કમિશનર જ્યારે રાજકોટથી અહીંયા પધાર્યા હતા અને ભુજ શહેરના પ્રશ્નો જે સળગતા પ્રશ્નો છે કે એક તો ભુજ શહેરને ગટર નગરી નામ આપવામાં આવ્યું, પ્રજા તરફથી નામ આપવામાં આવ્યું છે, એમાંથી મુક્તિ ક્યારે અપાવશે? જ્યારે કરોડો રૂપિયાનો ગટરો પાછળ ખર્ચ થતું હોય પણ છતાં ગટરની સમસ્યા હલ ન થતી હોય અને નગરપાલિકાની અંદર વ્યવસ્થિત ત્રણ ત્રણ તળાવ જે ઐતિહાસિક તળાવ છે એ ગટરોથી ઉભરાતા હોય તો ખરેખર આનાથી આમ વધારે કમનસીબી ભુજ શહેરની શું હોવી જોઈએ? આ બાબતની અમારી રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત હતી કે જે કૃત્રિમ પાણીની અછત ઊભી કરવામાં આવી અને બાર બાર દિવસ સુધી ભુજ શહેરને પાણી વિનાનું રાખવામાં આવ્યું, આ બાબતે પણ અમારી કમિશનર સાહેબ પાસે રજૂઆત હતી. આ અનાવડતના કારણે અને આ લોકો પાસે કોઈ પણ જાતનું આયોજન ન હોવા છતાં આ પાણીની લાઈનનો કામગીરી ચાલુ કરી અને બાર દિવસ સુધી ભુજ શહેરને પાણી વગરના રાખવામાં આવ્યું. એમાં પણ એક મહિલાએ આત્મ વિલોપન કરી નાખ્યું, જે એક દુઃખ બાબત છે. ખરેખર એ અમારી રજૂઆત હતી. અને જ્યાં જુઓ ત્યાં ભુજ શહેરમાં માત્ર ને માત્ર આ બાગ બગીચા બનાવવામાં આવ્યા છે. તમે બાગ બગીચામાં કરોડો રૂપિયાનો ખર્ચા કરવામાં આવ્યા છે અને ભ્રષ્ટાચારના નામ ઉપર જ કરવામાં આવે છે અમૃતની એક યોજનાની અંદર. ખરેખર આ બગીચાની ખરેખર સર્વે કરવામાં આવે, સાચી કામગીરી કેટલી થઈ છે એ તો તમને ખ્યાલ આવી જશે. બાગ બગીચાની અંદર પણ કામગીરી કરવામાં નથી આવી. જૂના બગીચાઓ જે છે એ એ વિરાન થતા જાય છે અને નવા બગીચાઓમાં ભ્રષ્ટાચારના નામ ઉપર કામ કરવામાં આવે છે અને એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આવી બધી અમારી જે ભુજ શહેરની પ્રથમ જે રજૂઆતો હતી એ તમામ રજૂઆતો અમે કમિશનર સાહેબ પાસે કરી છે. આના માટે મેં કીધું સાહેબ તમે એક ટીમ નિમો અને આ ટીમ તપાસ કરી અને આ નગરપાલિકાને સુપરસીડ કરો એવી અમારી માંગ.
ભુજ ખાતે નગરપાલિકાઓના પ્રાદેશિક નિયામક જ્યારે આવ્યા હતા અને એમનો કાર્યક્રમ હતો ત્યારે શહેર કોંગ્રેસ અને કોંગ્રેસના નગરસેવકો દ્વારા એમને ભુજના વિવિધ મુદ્દાઓ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને ભુજમાં જે કૃષ્ણાજી પુલ છેલ્લા દોઢ વર્ષથી બંધ છે, એ બંધ થયા પછી ચાલુ નથી થતો. વોકવેનું કામ ઘણા સમયથી લગભગ વર્ષોથી અટકેલો પડ્યો છે એ કામ અને એમાં થતો ભ્રષ્ટાચાર, પછી ગટરનું પાણી જે વહે છે એ દેસલસર તળાવમાં જળકુંભીનો પ્રશ્ન છે અને એમાં ગટરનું પાણી આવે છે. એ ઉપરાંત પંદર ભુજમાં વચ્ચે જે પંદર દિવસ સુધી પાણીની સમસ્યા સર્જાઈ, એમાં નગરપાલિકાને કયા કર્મચારી અધિકારીઓની જવાબદારી હતી, કોણે આ કાવતરું કરી અને ભુજને બાનમાં લીધું અને એના લીધે એક મહિલાને આત્મહત્યા કરવાનો વખત આવ્યો, તો એવા લોકો વિરુદ્ધ પગલાં લઈ અને એમની સામે આકરી સજા કરવામાં આવે એવી માંગ કરી. ઉપરાંત ભુજમાં જે પાંત્રીસ પાર્કિંગ પ્લોટ છે એ નગરપાલિકાને મળતા નથી, એના ઉપર ભાજપના મળતિયા લોકોનો કબજો છે, એ ખાલી કરાવવામાં આવે. રખડતા ઢોરનો પ્રશ્ન છે, જર્જરિત બિલ્ડિંગોનો પ્રશ્ન છે એ પણ એવો જ છે, જેમાં હવે રાજકોટ ઘટના બાદ આ લોકો ફાયર સેફ્ટીના નોર્મ્સ ચેક કરવા નીકળ્યા છે. એમ કોક આવી દુર્ઘટના બનશે જર્જરિત બિલ્ડિંગની ત્યાર પછી જ આ તંત્રની આંખ ખુલશે એવું લાગી રહ્યું છે, કેમ કે આજે પ્રજાજનો પણ આ બાબતે રજૂઆત કરવામાં આવ્યા હતા. આમ જો તો ભુજ નગરપાલિકાના અસંખ્ય પ્રશ્નો છે, એ બાબતે અમારા દ્વારા રજૂઆત કરી અને એમાં જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
જિલ્લાની તમામ આઠે આઠ નગરપાલિકાઓ આજે અહીંયા ભુજ ખાતે એકત્ર કરવામાં આવ્યા હતા અને તમામે તમામને જે એસડીએમની ગ્રાન્ટ મળે છે એ કેવી રીતે સદુપયોગ કરવામાં આવે, જે સ્વચ્છ સર્વેક્ષણ છે એના આપણી રેન્કિંગને કેવી રીતે ઉપર લાવવામાં આવે અને ઓવરઓલ જે સ્વચ્છતાનું સ્તર છે કેવી રીતે આપણે સુધારી શકીએ એ બાબતે પ્રશિક્ષણ આપવામાં આવ્યું. સાથે સાથે Nirmal Gujarat two point zero રાજ્ય સરકારનો અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે, એના અંતર્ગત પણ કેવી રીતે સતત સફાઈ સઘન જે વ્યવસ્થા છે એ રાખી શકીએ આપણે, જેનાથી લોકોને જાહેર માર્ગો ઉપર સ્વચ્છતા દેખાય એના માટે આજે પ્રયત્ન કરવામાં આવ્યો. કચ્છ જિલ્લાની આઠે આઠ નગરપાલિકાઓની મેં મુલાકાત પણ લીધી છે છેલ્લા બે દિવસમાં અને બધી જગ્યા બહુ સારી રીતે જે સરકારી ગ્રાન્ટ છે એનું વપરાશ થાય અને એના જે બેનિફિટ છે લોકો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. અમુક જગ્યા જે ગ્રાન્ટની વપરાશ છે એમાં થોડું સુધારો કરવાની આવશ્યકતા છે. ઘણી જગ્યા અત્યારે થોડા ઘણા ટેન્ડર્સ હોય કે એમાં વધુ સ્પીડ આવે અને ઝડપથી જે ગ્રાન્ટ છે એના બેનિફિટ લોકોને સ્થળ ઉપર જોવા મળે એના માટે પ્રયત્નો કરવાની આવશ્યકતા છે. તો એ બાબતે પણ તમામ નગરપાલિકાઓને અમે ખાસ માર્ગદર્શન આપ્યું.